વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 3 માહિતીનું નિયમન, તેમાં સ્વાધ્યાય 3.3નું સોલ્યુશન જોઈશું. બરાબર? તો સૌથી પહેલો જ એક પ્રશ્ન છે, દાખલા નંબર 1, કે આપેલ લંબ આલેખનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. બરાબર? તો અહીંયા લંબ આલેખમાં પહેલાં આપણે થોડી વાત કરી લઈએ. તો એ વિદ્યાર્થીઓ સંખ્યા આપેલી છે 0, 2, 4, 6, 8, 10, 12 અને અહીંયા પ્રાણીઓના નામ આપ્યા છે, કૂતરું, બિલાડી, સસલું, બકરી અને અન્ય. તો અહીંયા કૂતરાનું જોઈએ તો એનો આલેખ 8, લંબ આલેખ 8 સુધી છે, એટલે કે 8 વિદ્યાર્થીઓને કૂતરું બહુ ગમે છે. બિલાડીની વાત કરીએ તો એ 10 વિદ્યાર્થીઓને ગમે છે. સસલું 2 વિદ્યાર્થીઓને ગમે છે. બકરી 4 અને 6ની વચ્ચે છે, એટલે કે 5 વિદ્યાર્થીઓને ગમે છે. અને અન્ય પ્રાણીની વાત કરીએ આપણે તો એ 3 વિદ્યાર્થીઓને ગમે છે. બરાબર? તો પહેલો જ પ્રશ્ન છે કે કયું પાલતુ પ્રાણી સૌથી વધુ લોકપ્રિય છે? તો આપણે આવે એમાં બિલાડી એ સૌથી વધુ લોકપ્રિય છે, કારણ કે એનો લંબાલેખ સૌથી ઊંચો છે. કેટલા વિદ્યાર્થીઓને પાલતુ પ્રાણી કૂતરો છે? તો સંખ્યા પૂછે છે, તો આપણે લખવું પડે કે 8 વિદ્યાર્થીઓની પાસે પાલતુ પ્રાણી કૂતરો છે. હવે દાખલા નંબર 2 છે કે આપેલ આલેખનો અભ્યાસ કરો કે જે પુસ્તક ભંડારમાં સતત 5 વર્ષ દરમિયાન વેચાયેલ પુસ્તકની સંખ્યા દર્શાવે છે અને પ્રશ્નોના જવાબ આપો. હવે અહીંયા પુસ્તકોની સંખ્યા જોઈએ તો આપણે એક એક લાઇન બરાબર 100 લીધા છે, 100, 200, 300, 400, 500 ને 600, એટલે પ્રમાણ માપ 1 સેમી બરાબર 100 ચોપડીઓ છે. બરાબર? હવે પુસ્તકોની સંખ્યા જોઈએ અહીંયા તો આ રીતે જે લંબ આલેખ આપેલા છે એ લંબ આલેખ પરથી આપણે પ્રશ્નોના જવાબ શોધવાના છે કે ભાઈ 1989, 1990 અને 1992ના દર વર્ષમાં કેટલા પુસ્તકનું વેચાણ થયું હશે? તો 1989માં આપણે જોઈ શકીએ છીએ કે 200થી થોડુંક નીચે છે એક સ્ટેપ, તો આપણે કહી શકીએ કે 180 પુસ્તક વેચાયા છે. 1990માં પણ એવું જ છે, જો 500થી નીચે છે, બરાબર, એટલે આપણે લખી શકીએ કે 475 પુસ્તકો વેચાયા છે. અને 1992માં જોઈ શકો છો તમે 200થી થોડુંક ઉપર છે, એટલે 225 પુસ્તકોનું વેચાણ થયું છે એવું આપણે કહી શકીએ છીએ. આગળ જોઈએ, કયા વર્ષમાં 475 પુસ્તકો વેચવામાં આવ્યા અને કયા વર્ષમાં 225 પુસ્તકો વેચવામાં આવ્યા? 475, તો 475 એ 400 અને 500ની વચ્ચે લાઇનમાં આટલા આવી જાય, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, બરાબર, એ માત્ર એક આ એક જ છે 1990, તો આપણે આવશે કે 475 પુસ્તકો 1990માં વેચવામાં આવ્યા હતા. પછી છે 225 પુસ્તક ક્યારે વેચવામાં આવ્યા હતા? તો 225ની લાઈન ક્યાં હોય? એ આટલે હોય, બરાબર, અને એ માત્ર આવે છે આ રહ્યું 1992માં.
આગળ જોઈએ, કયા વર્ષમાં 250 કરતાં ઓછા પુસ્તક વેચવામાં આવ્યા છે? તો 250 એ આ 200 અને 300ની વચ્ચે લાઈન આવે. એનાથી ઓછા કયા છે? તો એક જ છે. કયો? 1989ના વર્ષમાં અને 1992ના વર્ષમાં 250 કરતાં ઓછા પુસ્તકો વેચવામાં આવ્યા છે. 1989માં વેચાયેલા પુસ્તકોની સંખ્યાનો અંદાજ કેવી રીતે કાઢી શકાય તે સમજાવી શકશો? તો આપણે લખવું પડે કે હા, કે 1989માં 180 હોય, કારણ કે એક સેમી 100 ચોપડીઓ છે અને 100ના 5 ભાગ કરીએ તો દરેક ભાગ 20નો થાય. 100ના 5 ભાગ કરીએ તો એક લાઈન, જે આલેખમાં આપણે લાઈનો હોય છે ને, એમ એક લાઈન 20ની થાય એમ. તો એ ચોથા ભાગ પર હોય તેવું લાગે છે, બરાબર? ચોથો ભાગ એટલે 80 થશે, એટલા માટે આપણે 180 કીધા. હવે દાખલા નંબર 3 જોઈએ આપણે. તો દાખલા નંબર 3માં છે, જુદા જુદા 6 ધોરણના વિદ્યાર્થીઓની સંખ્યા નીચે દર્શાવેલ છે અને આ માહિતીનો આલેખ સ્વરૂપમાં દર્શાવો. તો અહીંયા આપણે આલેખ દોરીશું આ રીતે, બરાબર? પહેલાં એક્સ અક્ષ દોરવાની છે, પછી આપણે વાય અક્ષ દોરીશું. હવે આપણે જોઈએ તો આપણે વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે અહીંયા આપણે પ્રમાણ માપમાં લખીશું 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140, કારણ કે આપણે સૌથી વધારે વિદ્યાર્થીઓ 135 છે, જે 140ની અંદર આવી જાય છે. હવે આપણે જોઈએ તો વાય અક્ષ ઉપર અને એક્સ અક્ષ ઉપર આપણે ધોરણ લખવાનું છે, જેમ કે પાંચમું ધોરણ, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, બરાબર? હવે આપણે જોઈએ તો આ શું લખ્યું છે? આપણે વિદ્યાર્થીઓની સંખ્યા એવું દર્શાવી દેવાનું અને એક્સ અક્ષ ઉપર શું લખ્યું છે આપણે? તો ધોરણ, એ પણ દર્શાવી દઈશું. હવે આપણે આલેખ દોરવાની શરૂઆત કરીએ તો પાંચમું ધોરણ 135 સુધી છે, એટલે કે 30 અને 40ની વચ્ચે સુધી, તો આટલું આપણે દોરવાનું રહેશે, બરાબર? છઠ્ઠું ધોરણ 120 સુધી છે, તો આપણે આ રહી લાઈન, તો 120ની લાઈન સુધી આપણે દોરવાનું રહેશે. સાતમું ધોરણ 95 સુધી છે, તો આપણે 90 અને 100ની વચ્ચે આવશે અહીંયા, બરાબર, એ આટલા સુધી 90 અને 100ની વચ્ચે, તો આપણે આ રીતે દોરીશું. આઠમું ધોરણ 100 સુધી છે, તો આપણે 100 સુધી દોરીશું અને એ લાઈન આ રહી આટલા સુધી, બરાબર. નવમું ધોરણ 90 સંખ્યા છે, તો એ આપણે 90ની લાઈન સુધી આ રહી લાઈન 90ની, બરાબર. અહીંયા જોઈ શકીએ છીએ આપણે આ રહી, બરાબર. તો અહીં સુધી દોરીશું. અને દસમુંમાં 80 સંખ્યા છે, તો આપણે આ રીતે 80નો દોરીશું. હવે આપણે જોઈએ તો પ્રમાણમાં આપ લખીએ કે 1 સેમી બરાબર 10 વિદ્યાર્થી. હવે પહેલો જ પ્રશ્ન છે કે કયા ધોરણમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ છે અને સૌથી ઓછા, ઓછ નહીં પણ ઓછા. તો એ આપણે જોઈ શકીએ છીએ કે પાંચમા ધોરણમાં સૌથી વધુ વિદ્યાર્થી છે. જે આલેખ આપણે જોઈ શકીએ છીએ કે સૌથી ઊંચામાં ઊંચો આલેખ છે 135, અને સૌથી ઓછા દસમા ધોરણમાં છે 80 વિદ્યાર્થી. આગળ જોઈએ, બીજો પ્રશ્ન છે કે ધોરણ 6 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. ધોરણ 6 આ રહી જે છે 120 અને ધોરણ 8 એ આ રહે જે છે 100. તો આપણે લખીએ વિદ્યાર્થીઓનો ગુણોત્તર બરાબર ઉપર આવશે 120 ધોરણ 6નો અને નીચે આવશે 8નો 100 અને ગુણોત્તરમાં 0 0 ઉડી જાય, બરાબર. 6 દુ 12 થશે, 5 દુ 10, 2 2 પણ ઉડી જશે, વધે ઉપર 6 અને નીચે વધે 5. ફરીથી એક વખત જોઈ લો, 0 0 ઉડાડી દીધા, 12ના 6 દુ 12, 10ના 5 દુ 10, 2 2 ઉડાડી દીધા આપણે અને 6 છેદમાં 5 વધ્યાનો ગુણોત્તર થશે 6:5. તો ધોરણ 6 અને 8નો ગુણોત્તર થાય આપણે 6:5. હવે આપણે બીજો એક પ્રશ્ન છે દાખલા નંબર 4નો, તો વિદ્યાર્થીઓ પ્રથમ સત્ર અને બીજા સત્રના પરિણામ આપેલ છે, યોગ્ય પ્રમાણમાં લઈ દ્વિલંબ આલેખ દોરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે તો અહીંયા આપણે દાખલા નંબર 4 જોઈએ તો આપણે અહીંયા સૌથી પહેલાં એક્સ અક્ષ દોરીશું, પછી આપણે આ રીતે વાય અક્ષ દોરીશું, બરાબર. હવે એક્સ અક્ષ ઉપર આપણે વિષયના નામ અને વાય અક્ષ ઉપર ગુણ લખવાના છે. તો આપણે વાય અક્ષ ઉપર ગુણ લખીએ તો પહેલાં 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 અને 100. એ રીતે આપણે એક્સ અક્ષ ઉપર વિષયના નામ લખવાના છે, જેમ કે અંગ્રેજી, હિન્દી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. હવે આપણે જે લખી છે માહિતી એ પણ લખી દઈએ, જેમ કે વાય અક્ષ ઉપર આપણે લખ્યા છે વિદ્યાર્થીઓના ગુણ અને એક્સ અક્ષ ઉપર આપણે લખીએ છીએ વિષયના નામ.
હવે આલેખ દોરીએ તો પહેલાં જ અંગ્રેજીમાં 67 ગુણ આવ્યા છે. 67 એટલે 70થી નીચે 3 નંબરની લાઈન, એટલે આપણે આ રીતે આવશે 67, બરાબર. અને બીજા સત્રમાં 70 આવે છે, તો આપણે આ રીતે દર્શાવીશું. હિન્દીમાં પ્રથમ સત્રમાં 72 આવ્યા છે, તો આપણે આ રીતે દર્શાવીએ 72 ગુણ. અને બીજા સત્રમાં 65 આવ્યા છે, તો આપણે આ રીતે દર્શાવીશું, બરાબર. 60 અને 70ની વચ્ચે જોઈ શકો છો તમે. અને 72 હતા એટલે 70થી ઉપર એક લાઈન. હવે ગણિતમાં પ્રથમ સત્રમાં આપણે 88 આવ્યા છે, તો આપણે 88 આ રીતે દર્શાવીશું. 90થી એક લાઈન નીચે લેવાની છે. અને ગણિતમાં બીજા સત્રમાં એને 95 આવે છે, તો 90 અને 100ની વચ્ચે લઈશું આપણે. વિજ્ઞાનમાં પ્રથમ સત્રમાં આવે છે 81, તો આપણે 80થી ઉપર એક લાઈન દોરીશું. અને હવે આપણે બીજા સત્રમાં 85 છે, તો 80 અને 90ની વચ્ચે સુધી દોરીશું. સામાજિક વિજ્ઞાનમાં જોઈએ હવે આપણે, તો સામાજિક વિજ્ઞાનમાં પ્રથમ સત્રમાં 73 આવે છે, એટલે બીજી અને ત્રીજી લાઇનની વચ્ચે આવશે અહીંયા 70થી ઉપર. અને 75 તો 70થી 80ની વચ્ચે આવી જશે, બરાબર. આ રીતે આપણો આલેખ દોરાય. અને પ્રમાણ માપ માટે આપણે તો આ રીતે આપણે બ્લુ લાઇન જે દર્શાવી છે એ અને ઓરેન્જ લાઇન, બ્લુ એટલે કે વાદળી લાઇન આપણે જે દર્શાવી છે એ પ્રથમ સત્રની છે, એટલે આપણે લખી દેવાનું આ રીતે. અને બીજા સત્રની ઓરેન્જ લાઇન છે. તમારે પેન્સિલની શ્રેણી બતાવવાની કે કોનામાં તમે પેન્સિલની લાઈનો દોરી છે ને કોનામાં શ્રેણી કરી છે, અથવા એક ભાગ કોરો રવા દેવાનો અને એક ભાગમાં શ્રેણી કરવાની, એવું કરવાનું, બરાબર. અને પ્રમાણ માપ આપણે લખી દઈશું કે અમે વાય અક્ષ ઉપર 1 સેમી બરાબર 10 ગુણ લીધેલા છે. હવે આગળ જોઈએ તો કહે છે કે વિદ્યાર્થીએ કયા વિષયમાં દેખાવ સૌથી વધુ સુધાર્યો છે. સુધાર્યો છે એટલે ખબર પડી તમને કે જેમાં પહેલાં પ્રથમ સત્રમાં બહુ નીચે હતો અને પછી એકદમ ઊંચે આવે છે એવો. તો આપણે જોઈ શકીએ છીએ કે ગણિત વિષયમાં એમને સુધારો સારો કર્યો છે. બધા કરતાં ગણિતમાં ઊંચો દેખાય છે આલેખ, જો બંને વચ્ચે તફાવત દેખાય છે એટલા માટે. બીજું છે કયા વિષયમાં સુધારો ઓછો કર્યો છે, તો અહીંયા આવશે સામાજિક વિજ્ઞાનમાં સુધારો ઓછો કરેલો છે. સુધારાની વાત છે, બરાબર. આમાં ઓછો સુધારો કર્યો છે કારણ કે તફાવત બિલકુલ ઓછો દેખાય છે આપણને. તો અહીંયા કશું કોઈ વિષયમાં દેખાવ નીચે ગયો છે, તો આપણે જુઓ કે અહીંયા હિન્દી વિષયમાં જો પ્રથમ સત્રમાં વધારે હતા અને બીજા સત્રમાં ઓછા આવ્યા છે, એટલા માટે આપણે હિન્દી વિષય લખીશું, બરાબર, કે એમાં દેખાવ નીચે ગયો છે. હવે પાંચમો પ્રશ્ન છે કે એક વસાહતે સર્વે કરતાં નીચે પ્રમાણેની માહિતી એકઠી કરી છે કે ક્રિકેટ જોનાર વિદ્યાર્થીઓ, બાસ્કેટબોલ, સ્વિમિંગ, હોકી અને એથ્લેટિક્સ. તો એનું આપણે અહીંયા આલેખ દોરવાનો છે અને કહે છે કે યોગ્ય પ્રમાણ માપ લઈ દ્વિલંબ આલેખ દોરો અને એના પરથી શું અનુમાન કરશો એ પણ જોવાનું છે આપણે. તો પહેલાં આપણે આલેખ દોરીએ, એક્સ અક્ષ અને વાય અક્ષ, બરાબર. અહીંયા 10, 20, 30 કે 50, 60 નહીં લેવાય, આપણે પ્રમાણ માપ 100નું લેવું પડશે, કારણ કે તો અહીંયા આપણે વાય અક્ષ ઉપર 100, પછી આવશે 200, પછી 300, 400, 500, 600, 700, 800, 900, 1000, 1100, 1200 ને 1300 સુધી લઈશું. તમે ગણીને એક્સ અક્ષ લાઈન દોરજો. મારી એક્સ અક્ષ લાઈન નાની પડે, વાય અક્ષ લાઈન નાની પડે છે, બરાબર. હવે આપણે રમતોના નામ લખવાના છે એક્સ અક્ષ ઉપર, જેમ કે પહેલાં ક્રિકેટ, પછી બાસ્કેટબોલ, સ્વિમિંગ, હોકી અને એથ્લેટિક્સ, બરાબર. હવે આપણે જોઈએ તો વાય અક્ષ ઉપર આપણે લખ્યું હતું કે રમત જોનાર કે લાભ લેનારની સંખ્યા અને એક્સ અક્ષ ઉપર લખીશું મનગમતી રમત. હવે આપણે આલેખમાં જોઈએ તો પહેલાં જોનારનો 1240 ક્રિકેટમાં છે, તો આપણે 1240નો આલેખ આ રીતે દોરીશું, બરાબર. 1200 ને 1300ની વચ્ચેથી થોડીક નીચે આવશે, બરાબર. અને એમાં ભાગ લેનાર આવશે 620. તો આ રીતે લાઈન દોરીશું આપણે. 600થી એક સ્ટેપ ઊંચે લખવાનું છે એટલે 620 થઈ જાય, બરાબર. પછી બાસ્કેટબોલની વાત કરીએ તો એમાં જોનારમાં આવશે 470. તો આપણે આ રીતે દોરીશું, 500થી એક સ્ટેપ નીચે દોરવાનું અને એમાં ભાગ લેનારમાં આવશે 320. તો 300થી એક સ્ટેપ ઊંચે સુધી દોરીશું આપણે. સ્વિમિંગની વાત કરીએ આપણે, સ્વિમિંગમાં જોઈએ તો પહેલાં 510 એટલે કે 500થી એક સ્ટેપ ઉપર દોરીશું આપણે અને ભાગ લેનારમાં 320 લેવાના છે, બરાબર. એટલે 300થી એક સ્ટેપ ઉપર. હોકીમાં 430 છે એટલે 400ની ઉપર બે લાઇન સુધી દોરી દેવાનું. કેટલું? 400થી ઉપર બે લાઇન સુધી. અને ભાગ લેનારમાં 250, 250 એટલે 200 અને 300ની વચ્ચે સુધી દોરીશું, બરાબર. એથ્લેટિક્સમાં કહે છે કે 250 જોનારા છે, તો આપણે 250 એટલે 200 અને 300ની વચ્ચે જ, હમણાં દોર્યું હતું એટલું જ. અને 105 એટલે 100થી માત્ર થોડુંક જ ઉપર, સામાન્ય જ, બરાબર. આ રીતે આપણે દર્શાવીશું. હવે આપણે જોઈએ તો આપણે લખીશું કે ભાઈ બ્લુ લાઇન જે છે એ જોનારા માટે છે અને યલો લાઇન જે છે એ ભાગ લેનાર માટે છે, બરાબર.
અને પ્રમાણ માપ અમે 1 સેમી બરાબર 100 લોકોનું લીધું છે. આ પણ આપણે દર્શાવવાનું છે. હવે આપણે જોઈએ કે આલેખનું અનુમાન શું છે. તો આપણે અનુમાનમાં લખવું છે કે ક્રિકેટ જોવી અને રમવી સૌથી વધુ પસંદ છે. જોઈ તમે, જ્યારે એથ્લેટિક્સ જોવી અને રમવી ઓછી પસંદ છે લોકોને, બરાબર. બીજો, કઈ રમત સૌથી વધુ પ્રિય છે? તો આપણને ખબર પડી જ જાય કોનો આલેખ ઊંચો છે સૌથી. તો સૌથી વધુ રમત પ્રિય ક્રિકેટની છે, બરાબર. રમત જોવી અને રમતમાં ભાગ લેવો તેમાં વધુ શું પસંદ છે? તો લોકોને રમતમાં ભાગ લેવા કરતાં રમત જોવાનું વધુ પસંદ છે. અહીંયા ભગ લખાઈ ગયો છે મારે, ભગ નહીં પણ ભાગ આવે, બરાબર. લોકોને રમતમાં ભાગ લેવો એના કરતાં રમત જોવાનું વધારે ગમે છે. તો વીડિયો જોવા બદલ આભાર. જો તમે ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને તમારા જેવા મિત્રોને પણ શેર કરજો. Okay, good bye.